નમસ્કાર ખેડૂત મિત્રો, હું સ્કાયલોન પરિવાર વતી દિનેશ રબારી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવ્યા છીએ ગામ વાવડી, તાલુકો ધાંગધ્રા. એક પ્રગતિશીલ ખેડૂતે આપણી સ્કાયલોનની માલાબાર તુવેર વાવેલી છે, તો ખુદ એમના મોઢે પૂછી કે આપણી તુવેર એમને કેવી લાગી. નમસ્કાર દાદા, તમારું નામ?
વિયાભાઈ.
વિયાભાઈ.
હા.
બરાબર. તમારું ગામ?
વાવડી.
વાવડી, તાલુકો?
ધાંગધ્રા.
ધાંગધ્રા. તમે આ કઈ તુવેર વાવેલી છે?
તુવર માલાદા.
માલાબાર, સ્કાયલોન કંપનીની માલાબાર તુવેર વાવેલી છે. તમને આ વેરાયટી કેવી લાગી?
મને તો સારી લાગી સાહેબ, કે બહુ સારી એમ. જમીન અમારી હલકી છે. એ પ્રમાણમાં તો એનો બધી રીતે અમને સારું લાગે છે.
હા હા જમીન થોડી નબળી છે તોય છતાં સારી છે.
કે તુવર સારી. બધી રીતે.
માલબાલ કેવો છે આમાં?
માલમાંય સારું.
બરોબર.
દેખો માલ.
ના, માલ ઝુમખામાં માલ થાય છે.
માલ એટલો છે. ફાલે એટલો છે, બધી રીતે વિકાસ એ સારો છે. બધી રીતે સારું. જમીન હલકી. પણ વસ્તુ અમને મજા આવી કે ના, સારું વવાય.
જમીન વવાય.
વવાય ખરી 100%. 100%.
તમારો એક મોબાઈલ નંબર બોલી નાખજો ને.
9104915013.
બરાબર. જોઈ શકો છો ખેડૂત મિત્રો, સ્કાયલોન માલાબાર તુવેર, ગામ વાવડી, તાલુકો ધાંગધ્રા. ધન્યવાદ.